કચ્છમાં રવિ પાક તરીકે સૌથી વધુ જીરાનું વાવેતર થયું.
હાલમાં જ્યારે રવિ પાકની સિઝન ચાલી રહી છે ત્યારે કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો જિલ્લામાં ખેડૂતો દ્વારા આ સિઝનમાં મુખ્યત્વે ઘઉં, રાઈ તેમજ જીરાના પાકનું વાવેતર કરવામાં આવતું હોય છે અને આ વર્ષે સૌથી વધુ વાવેતર જીરાનું કરવામાં આવ્યું છે, જે 41,800 હેક્ટર જમીનમાં આ જીરાનું વાવેતર કરાયું છે. આ ઉપરાંત રાઈની જો વાત કરીએ તો આશરે 24,000થી વધુ હેક્ટર જમીનમાં રાઈના પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અન્ય રવિ પાક જેમ કે ધાણા, લસણ, ઈસબગુલ ઉપરાંત ચણાના પાકનું પણ વાવેતર કરવામાં આવ્યું છે અને સરેરાશ કાઢીએ તો છેલ્લા 3 વર્ષમાં આશરે 1,71,000 હેક્ટર જમીનમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવતું હોય છે અને આ સિઝનમાં અત્યાર સુધી જિલ્લામાં આશરે 1,17,000 હેક્ટર જમીનમાં પાકનું વાવેતર થઈ ચૂક્યું છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે જિલ્લા ખેતીવાડી અધિકારી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
કચ્છ જિલ્લામાં વાત કરીએ તો આપણે રવિ પાકોમાં ખાસ વધુમાં વધુ ઘઉં, રાઈ અને જીરું પાકનું વાવેતર થતું હોય છે. આજની તારીખમાં વાત કરીએ તો કચ્છ જિલ્લાની અંદર સૌથી વધારે અત્યારે જીરુંનું વાવેતર થયેલું છે, જે 41,871 હેક્ટરની અંદર. સાથે સાથે રાઈનું 24,000 હેક્ટરમાં વાવેતર થયેલું છે અને ઘઉંનું અંદર 20,950 હેક્ટરમાં વાવેતર થયેલું છે. સાથે સાથે બીજા ઘણા પાક છે રવિના પાકો કે જેવા કે ધાણા છે, લસણ છે, ઈસબગુલ છે, એ પણ બધા પાકોમાં વાવેતર થતું હોય છે અને સાથે સાથે ચણા પણ 485 હેક્ટરમાં વાવેતર થયેલું છે. રવિ પાકોનું છેલ્લા 3 વર્ષનું સરેરાશ લઈએ તો 1,71,000 હેક્ટરમાં વાવેતર થતું હોય છે. અત્યારે કચ્છ જિલ્લામાં રવિ પાકોનું વાવેતર 1,17,000 હેક્ટરમાં થઈ ગયેલું છે. ખેડૂતોમાં અત્યારે શું સરકારશ્રી દ્વારા એમએસપી યોજના પણ શરૂ કરેલી છે, તો જ્યારે પણ સરકાર દ્વારા અમુક પાક માટે એમએસપી દ્વારા પણ ભાવ મંજૂર કરવામાં, નક્કી કરવામાં આવતા હોય છે.